લોકો આપણને જે બતાડે છે, આપણને કહે છે, એ આપણે માની લઈએ છીએ, પણ એની પાછળ એ લોકો શું સંતાડે છે, શું છુપાવે છે, એની પર તો આપણી નજર જ નથી. એણે કીધું એટલે માની લીધું કે હા ભાઈ, એણે કીધું એટલે ફાઇનલ જ છે. હવે આને આપણી મૂર્ખતા ગણવી કે આપણું ભોળપણ, પણ હકીકત તો આ જ છે.
હકીકત એ નથી દોસ્ત, ખોટું ના લગાડતા, આપણે ખાલી આઈડિયા ડિસ્કસ કરવાના છીએ. તો પ્લેટોની The Allegory of the Cave આ વાર્તાના અનુસાર લોકો ગુફામાં બંધ કેદી જેવા છે, જે અજ્ઞાનમાંથી જ્ઞાન તરફ જવાની વાત કરે છે. બટ એલેગરીનો અસલી મતલબ શું? પ્રનાઉન્સ થોડું ઉપર નીચે હોય તો ચેક કરી લેજો. પ્લેટો મેટાફોર તરીકે કહે છે તે ગુફાવાળાને માનવની દ્રષ્ટિ, નોલેજ એન્ડ એનલાઇટમેન્ટ. તેની બુક the રિપબ્લિકમાં તે એક અંધારી ગુફામાં કેદીઓ દર્શાવે છે, જે જન્મથી જ ત્યાં છે. તેઓ સાંકળમાં છે, તેમની પાછળ કોઈ દ્રશ્ય વિના દિવાલ છે. હું બહુ ડિટેલમાં નહીં જાઉં, તો પોઈન્ટની વાત કરું તો ગુફાને તે અજ્ઞાનતાની દુનિયા કહે છે અને કેવી રીતે આપણી ધારણાઓ આપણને મર્યાદિત કરી શકે છે, જેથી ફક્ત આપણે એક દિવાલ તરફ જ જોઈ શકીએ. ફિલોસોફી અને ક્રિટિકલ થિંકિંગ વિના આપણે અહીં એ સાંકળોવાળા કેદીઓ જેવા છીએ. અમે હંમેશા શું જાણીએ છીએ તે અંગે અમે પ્રશ્ન કરતા નથી, કારણ કે અમને ખબર નથી કે ત્યાં કંઈક બીજું હોઈ શકે છે, કંઈક સાચું અથવા વધુ ન્યાયી. એટલે પહેલાં આપણે સામેવાળાને કંઈક કહીએ એના પહેલાં આપણે પોતાની થિંકિંગ ચેક કરી કે આપણે જે વસ્તુને માનીએ છીએ એને કોઈ દિવસે ક્વેશ્ચન કર્યો? તો પોતાના અંદર એવું બની શકે કે આપણા અંદર જન્મથી જ અમુક વિચારો છપાઈ ગયા છે, જેને આપણે માની લીધા છે. તો આપણે પોતાની નજરથી જે દુનિયા જોઈએ છીએ તે સાચી છે કે ખોટી તે તમે વિચારો. પણ હકીકત તો આ નથી. ભાઈઓ, ફિલોસોફિકલી બહુ ડીપ થઈ જાય ને તો કહી દેજો કમેન્ટ કરી. તો આપણે થોડું સરળ રાખવાનું ટ્રાય કરીશું.